નમસ્કાર ખેડૂત મિત્રો, Seva Khedut Ni YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Seva Khedut Ni YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટડીનું બટન ઓન કરો, જેથી અમારા નવા વિડીયોઝ તમને મળતા રહે. ખેડૂત મિત્રો, આજના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું.